જેમ આજે પણ દીવાબત્તી કરીને આપણે એકદમ ગુલાબી ગુલાબી ઠંડી છે, ફૂલ ઠંડી લાગે છે.
અને અમે તમને બતાવશું કે અમારો સ્ટુડિયો કેવો લાગ્યો.
હે હા.
मैं अपनी जान मानता हूँ।
Good morning guys. રોજ સવારની જેમ આજે પણ દીવાબત્તી કરીને આપણે એકદમ ગુલાબી ગુલાબી ઠંડી છે. હવે ઠંડી બહુ પડવા માંડી છે સુરતની અંદર. ગાર્ડનની અંદર આપણે વૃક્ષોને પાણી આપીએ છીએ. જીવનમાં જરૂરી છે આ બધી વસ્તુઓ. રૂટીન છે અમારું એકદમ. હવે આપણે બ્રેકફાસ્ટ કરવા માટે નીચે જઈશું. જોઈએ આજે બાએ શું બનાવ્યું છે. બ્રેકફાસ્ટ કરવા માટે આપણે નીચે જઈ રહ્યા છીએ. જોઈએ કઈ રીતેનું છે એમ. આજે ઘણી બધી શોપિંગો કરવાની છે, કેમેરાની ને એ બધી. આમાં તે કોઈ મેચિંગના શૂઝ હોય તો પહેરી લઈએ આજે. આ પહેરીએ, આ પહેલો શિયાળો તેવો બધો આવી ગયો છે. ભગવાનને અત્યારે પ્રોટેક્ટ પ્રોટેક્ટ કરવા પડે એમ જમ્યા. ફૂલ ઠંડી લાગે છે.
Five minutes later.
Hello guys, finally અમે લોકો અમારું સ્ટુડિયોનું સેટઅપ કરવાનું ચાલુ કરી દીધું છે. ટૂંક સમયની અંદર આજની ડેટમાં અમે લોકો આખું સ્ટુડિયો અમારું ફાઇનલ કરી નાખશું, બનાવી નાખશું અને અમે તમને બતાવશું કે અમારો સ્ટુડિયો કેવો લાગ્યો. અને તમે બધા અમને કહેજો કે સ્ટુડિયો કેવો લાગ્યો.
અચ્છા.
બાકી થાય તો એકડો.
આ સોફો બહારનો પડ્યો ને એની પાછળ.
ઘર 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 ઘર.
આખી ડીપ આ ડેપ્થથી લઈને ઊંડાઈ એવું કે ઓલી બાજુ ત્યાં પાડી.
આ પાઇપ છે.
આ શેની છે ખબર? આ ભંગારમાં જવાનું.
કચરો આ બાજુ.
આ કચરો છે.
રિંગ લાઈટ ને એવું બધું. તમારી રિંગ લાઈટ ને એવું બધું.
આ જોવે છે હવે, આ જોવે છે અત્યારે. આ જોવે છે, નાની લે.
અહીંયા જ મૂકું છું.
લાવો હજી એક ચડાવ દો.
હજી છે, હજી બે ચડાવી દે.
હજી લાવો બે ચડાવ.
હાલો.
એટલે ઉપાડતા નથી.
તો પણ તું ઉપર લે.
ઈ કે કે મારથી ઉપડે.
કેમ છો?
હું સવારે વાલકેશ્વર બી આવ્યો હતો તમારે મળેલા.
હે હા હા હા,
ત્યારે મેં સેન્ડ કર્યો કૃષ્ણ પટેલના. ત્યારે બી ટીપ આપી હતી, અત્યારે બી ટીપ આપી. તમારો વ્યવહાર
ઓલવેઝ મારે એમાં સેટ કરેલી જ છે બધા જેટલા પણ તમારે ત્યાંથી આવે ને બધ.
તમારું ઓલરેડી અમારા બધા રાઇડરમાં તમારું નામ છે.
હા, મને એક કાકાએ તો એક દિવસ રાત્રે લગભગ દોઢ વાગે મગાવ્યું. મને કે હું બે મહિનાથી રાહ જોતો તો તમારે ઓર્ડર નહીં કે મારી પાસે ઓર્ડર આવે. એક કાકા છે ને અમારા.
તમા તમારા ઓર્ડરની બધા રાહ જોવે છે. વાલકેશ્વરમાં જવાનું થાય છપ્પન નંબરમાં તો કે પચાસ પાકા છે.
અચ્છા, પાકા એ સેટ કરેલું છે મેં.
અત્યારે હું આવ્યો છું, મને અઠ્ઠાવીસ જ મળ્યા.
હા હા, મારા પચાસ મને ઓર્ડર છે ને, ઓર્ડર કદાચ મારો ચાલીસ રૂપિયાનો બી હોય ને તો એ જાય.
તમારા પચાસ. મેં ભાઈને કીધું, મેં પર્સનલી મારે મળવું છે કીધું.
ના ના, એ તો હોય જ ને, તમે મહેનત કરો એટલે બધી તો મળવું જ પડે ને.
Thank you.
હવે આપણે માર્ટિનોઝમાંથી હે ને જેટલા પીઝા જોતા હતા ને એટલા આપણે લઈ લીધા છે અને સોડા ને એવું કીશું લઈ આવ્યો છે. એટલે હવે આપણે ઓફિસે જઈ રહ્યા છીએ.
Five minutes later. A few moments later.
અમને અહીંયાથી આજે પેલી જે ટ્યુબ લગાવી છે ને એટલે સન પ્રોટેક્ટ કરું છું.
એટલે પેલું બ્લેક ન થઈ જાય.
અને તમે બંનેને હું પ્રોટેક્ટ કરું.
કેટલો સામાન છે ખબર છે?
मुझे अपने घर जाना है, मुझे घर जाना है, मुझे अपने।
તેરા નામ, તેરા નામ, हाँ हो गई गलती मुझसे मैं जानता हूँ, पर अब भी तुझे मैं अपनी जान मानता हूँ। क्या करी मौका दे मुझे, आज भी मैं
चल बस, रुलाएगा क्या?
याद राखियां वे।
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
વાદા તેનું યાદ રાખ્યા વે, વાદા તેનું યાદ રાખ્યા, फिर जइयो जइयो ना जइयो जइयो ना जइयो जइयो ना, जाओ जाओ जाओ।
मरना तेरे को डर नहीं लगता?
ચાલો ગાઈઝ, હવે અમે ફાઇનલી પેકઅપ કરીને નીકળીએ છીએ. આજે ઘણું બધું સેટઅપ કર્યું સ્ટુડિયોની અને ઘણી બધી મહેનત કરી છે બધા એ લોકોએ, અમારા જે ફેમિલી મેમ્બર્સ છે એમને. એટલે હવે ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળીએ છીએ.